આરિયા કે શેરીના બોર્ડ પર આનું પડ્યું તમે ઓલે તમે કોનું બતાયનું મારું મને કોણ નથી આવો તમે મને હાથો વાત કરવાની હાતો ડારો આવા જેવું રાખો ને આપણે પાછળ જાવ અને રોડ કેવો અને શેરી કેવો કીધું શેરી માને રોડ બે એક જ છે બેને ન્યાં марકાણ હરકા ખેતવાનો કે અધિકાર કા રાઇટ છે પગો છે 200 છે સરવણ જો પબ્લિક સરવણ જો કોણ તમે પબ્લિક સરવણ જો પરબી સરવણ જો બોહુ થઈ ગયું પબ્લિક સરવણ પબ્લિક આ બાજુ કનો આ તને શું કરો તો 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 ઉતાશે હાથમાં લઈ આવું હું આ રાડિયો દેખાય અમે ઉપાડું કેટલા દેખાડો નહીં તમારું બતાવો ને ઉપાડ્યું હોય તો કાલે જ ઉપાડ્યું હોય દરબાર ને નીકળે દરબાર ને એટલે ધમકી મને ખબર હોય તો રજૂઆત કરો નથી અમે ચોરી નથી કરતા કામ નથી કરતા બરોબર દેખાડી આ તમે તમારે